રાજકોટમાં એક નિવૃત્ત સિટી ઇજનેરના ઘરે કોર્પોરેશનની અનેક ફાઇલ મળવા અંગે ખુલાસો થયો છે. સિટી ઇજનેર અલ્પના મિત્રાના ઘરે ફાઇલ મળવાને લઈને તપાસ રિપોર્ટ કમિશનરને સોંપાયો. તપાસમાં વહીવટી ક્ષતિઓ હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો નિવૃત્ત ઇજનેર કોર્પોરેશનની 37 ફાઇલ લઈને ગયા હોવાનો ખુલાસો થયો. નિવૃત્ત ઇજનેર દ્વારા ઘરે લઈ જવાયેલી 58 મેનેજમેન્ટ બુક પર સહીઓ કરાઈ હતી. ઇજનેરી વિભાગના અન્ય 6 રજિસ્ટર પણ મળી આવ્યાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે તપાસમાં આરએમસીના 8 ડેપ્યુટી ઇજનેર અને મદદનીશ ઇજનેરને સામેલ કરાયા. નિવૃત્ત ઇજનેર પાસે ફાઇલો શા માટે મોકલી તે હજી પણ મોટું રહસ્ય છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ સોંદરવા આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. ભાવેશ, રાજકોટમાં નિવૃત્ત સિટી ઇજનેરના ઘરે કોર્પોરેશનની અનેક ફાઇલ મળવા અંગે મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. ભાવેશ.
જી અંકુર, જે પ્રમાણે રાજકોટ મહાનગરપાલિકાના નિવૃત્ત સિટી એન્જિનિયર અલ્પના મિત્રાના ઘરે ફાઇલો મળી આવી હતી. આ સમગ્ર મામલે મનપા કમિશનર દ્વારા વિજિલન્સને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે વિજિલન્સ વિભાગ દ્વારા સમગ્ર મામલે હવે તપાસ છે તે પૂર્ણ કરવામાં આવી છે અને મનપા કમિશનરને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. વહીવટી ક્ષતિઓ હોવાના રિપોર્ટમાં છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અલ્પના મિત્રાના ઘરેથી 37 જે ફાઇલો છે તે લઈને ઇજનેરો ગયા હતા. 58 જેટલી મેનેજમેન્ટ બુકો ત્યાં રાખીને સહી કરાવી હતી અને અન્ય 6 જેટલા રજિસ્ટરો પણ મળી આવ્યા હતા. આ સમગ્ર તપાસમાં 8 જેટલા મનપાના ડેપ્યુટી એન્જિનિયર અને મદદનીશ એન્જિનિયર સામેલ છે. જોકે હજુ આ મામલે છે તે તપાસ છે તે કરવામાં આવી છે. રિપોર્ટ છે તે હવે સોંપવામાં આવ્યો છે. અલગ અલગ 8 જે ડેપ્યુટી એન્જિનિયર અને મદદ એન્જિનિયર છે તેમની સામે પણ તપાસ કરવામાં આવી હતી. હવે રિપોર્ટના અંતે શું કાર્યવાહી થાય છે તે પણ જોવાનું રહેશે. જી અંકુર.
જી બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.